ભરૂચના રહાડપોરની મિલનનગર સોસાયટીઓને બિસ્માર રસ્તા, ઉભરાતી ગટરોથી સ્થાનિકો ભારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
ભરૂચ શહેર નજીક આવેલા રહાડપોર ગામની મિલનનગર સોસાયટીના રહીશો હાલ બિસ્માર રસ્તાના ઉભરાતી ગટરોના કારણે ગંભીર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. દોઢ વર્ષ પહેલા ગ્રામ પંચાયત દ્વારા ગ્રાન્ટ ફાળવીને અહીં રોડનું કામ કરાયું હતું, પરંતુ ટૂંકા ગાળામાં જ રોડ તૂટી ગયો છે અને તેની સાથે ગટરોના ઢાંકણાઓ પણ તૂટી જતા ગંદા પાણી રસ્તા ઉપર વહેતા થઈ ગયા છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ રહ્યો છે કે ફરિયાદો કર્યા છતાંય ગ્રામ પંચાયત કે સરપંચ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી. રોડની હાલત બિસ્માર છે. ગટરોનું ગંદુ પાણી રસ્તા ઉપર ફરી રહ્યું છે. મચ્છરોના ઉપદ્રવમાં રોગચાળો ફેલાવાની તકલીફો ઊભી થઈ છે. બાળકો, વૃદ્ધો અને મહિલાઓએ પણ દિનચર્યા દરમિયાન ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રહીશો તંત્ર પાસે માંગ કરી રહ્યું છે કે તાત્કાલિક અસરથી રોડ બનાવવામાં આવે અને ગટર વ્યવસ્થિત કરીને પાણી બંધ કરવામાં આવે, કારણ કે મચ્છરોના ઉપદ્રવથી ભયંકર બીમારીનો ભય લોકોને સતાવી રહ્યો છે.
मैं जूली मैं जूली सिंह मिलन नगर में रहती हूँ। यहाँ की गलियाँ एकदम गंदी हैं, ख़राब हैं। एक महीने से कह रहे हैं कि गली बनवाइए, रोड बनवाइए, नहीं बना रहे। बच्चों के स्कूल गटर का पानी में फंस जा रहा है। बार बार नमाज पढ़ने लोग आ रहे हैं तो उनका गंदगी में पैर हो रहा है, तो कैसे नमाज पढ़ेंगे? तो कृपया करके आप ध्यान दीजिए कि हमारी गलियाँ जल्दी से अच्छे से बने।
आपने इसके ये विषय पे किसी को सूच किसी को कंप्लेन किया हुआ है दीदी?
सब मिल के गए थे।
जी, क्या क्या बोला हुआ आपको?
वो कोई रिस्पॉन्स नहीं दिए हैं।
कोई रिस्पॉन्स नहीं दिए।
हम मिलन नगर से बोल रही हूँ मैं। रोड बनाओ, पूरा रोड टूटा है, बच्चे मदरसे स्कूल जाते, गिरते, कपड़े खराब होके आते। इसके लिए रोड बनाओ, गटर लाइन बनाओ। उधर आगे भी ऐसा ही हाल है, पूरा गंदा है, पूरा टूटा हुआ है, पूरे गटर फूट गई है।
आपके सरपंच को आपने बोला है सही कभी?
बोला था दो तीन बार, मैं खुद जाके आई थी। सरपंच अभी तो है ही नहीं ऑफिस में, कहाँ कोई बैठता है।
सरपंच कौन है यहाँ का?
वो थे ना सरपंच फरीद फरीद भाई थे, तो अभी तो है नहीं ना।
पर आप यहाँ पे जब मिलते हो, यहाँ पर जब तक कचहरी पर जाते हो?
सर, मैं तो काम पे जाती हूँ, आठ बजे जाती हूँ, अब भी
नहीं नहीं, वो बराबर है, पर यहाँ पर कचहरी में जाते हो आप, पंचायत में जाते हो, तो आपको किसके साथ बात करो? सरपंच मिलता है आपको?
नहीं, नहीं मिलता है कोई।
હા, હું સાહેબ, મારું નામ સાનુલ્લા ખાન બદલુ ખાન પઠાણ છે. હું પંદર વર્ષથી પંચાયતની સેવા કરું છું, વાર્ડના મેમ્બર છું. મૌખિક આ લોકો મારી પાસે રજૂઆત કરે છે, હું પણ પંચાયતમાં રજૂઆત કરું છું, પણ કંઈ કામ થતું નથી સાહેબ. રોજ જ મારે રજૂઆત કરવાના હોય, જ્યારે પણ પંચાયતમાં જાઉં છું રજૂઆત કરું છું, એટલે કામ થતું નથી. લોકો એટલા હેરાન થાય છે, નમાજીઓ અહીંથી જાય છે, બધા ઉપર છાંટો ઉડે છે. આજે પણ એક ભાઈનો ગાડી ફસાઈ ગઈ, અમુકના એમાં બંધ થઈ જાય છે ટુ વ્હીલર.
પછી ચાલવાવાળાના તો હું જ ગાડી ફસાઈ જાય તો ચાલવાવાળાના તો કંઈ કહેવાની વાત જ નથી.
आप पंचायत में जाते हो, किससे कंप्लेन करते हो सर जी आप?
કમ્પ્લેન તો સાહેબ મિટિંગમાં મુદ્દા ઉઠાવું છું કે આ તકલીફ છે, પણ હા હા કરીને એવું હોય કે થઈ જશે, થઈ જશે, થશે, પણ ક્યારે થશે કોઈ ડેટ કે તારીખ ફિક્સ કોઈ હાલતું નથી.
રહાડપોર ગ્રામ પંચાયતમાં કચરાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, શું કહેશો?
અમે રહાડપોર ગામે છે ડોર ટુ ડોર ઘરે ઘરે કચરો કલેક્શન કરવામાં આવે છે તથા અઠવાડિયામાં જાહેર રસ્તા પર નાખતા કચરાને અમે જેસીબી દ્વારા, ટ્રેક્ટર દ્વારા કચરાનો ઉઠાવવામાં આવે છે, પરંતુ લોકોની અવેરનેસના કારણે આ બનાવ બનેલા છે. અને બીજું કે હાલ ચોમાસું છે અને ચોમાસામાં દરમિયાન રસ્તે ચાલતા લોકો અને બીજા ગામોથી આ મુખ્ય રોડ હોય ભરૂચ ટંકારિયા, એટલે આજુબાજુના ગામડામાં અને શિફ્ટ ડ્યુટી વાઇઝ લોકો જતા હોય છે, સવારે રસ્તો પર કચરો નાખતા હોય છે અને અમે એને અઠવાડિયામાં બેથી ત્રણ વાર કચરો ઉઠાવીએ છીએ, પરંતુ આજે ઉઠાવેલો કચરો બીજા દિવસે એટલો જ થઈ જાય છે.
સોસાયટીમાં ગટરો ઉભરાઈ રહી છે, ક્યારે સમારકામ થશે અને કારણ શું?
ગટરોનું અમે સમયાંતરે ઉભરાણ ચોકઅપને ભૌગોલિક પરિસ્થિતિ ઊંચાણ નીચાણવાળો છે એના માટે અમે એર કોમ્પ્રેસરથી સફાઈઓ કરાવીએ જ છીએ, પરંતુ લોકોની અવેરનેસના કારણે, ખાળકૂવા ન હોવાના કારણે, ડાયરેક્ટ કનેક્શન આપવાના કારણે આ બધા પ્રશ્નો ઉપસ્થિત છે. એને અમે આગામી સમયમાં જરૂરી ચકાસણી કરી, નોટિસો આપી અને બંધ કરાવીને આગળની કાર્યવાહી કરવાનું નક્કી કરેલ છે.
હમણાં જે પ્રશ્નો ઉદ્ભવેલા છે ગંદકી અને ગટર ઉભરાવાના, એ ક્યાં સુધીમાં દૂર થશે અને કેવી રીતના દૂર થશે?
અમે જે ગટરોનો ઉભરાવાનો પ્રશ્ન છે એનું તાત્કાલિક ધોરણે એની ચકાસણી કરી અને ક્યાં પ્રશ્ન ચોકઅપ છે એ નિકાલ કરી એનો ટૂંક સમયમાં દિન બે ત્રણ દિવસમાં એનો ઉકેલ લાવીશું.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.